ડેરી સંચાલક કૌશિક પટેલની ધરપકડ કરી છે ડેરીના સંચાલક કૌશિક પટેલની પૂછપરછ કરતા અન્ય યુનિટ ઓલપાડ ચાલતું હોવાનું સામે આવ્યું છે તો સ્થાનિક પોલીસને જાણ કરી ત્યાં રેડ કરતા ચારસો કિલો ડિલાઇટ બટર ઝડપાયું છે શંકાસ્પદ છસો લીટર દૂધ નેવ લીટર તેલ બસો કિલો પનીર અને પનીર બનાવવા વપરાતું સાત લીટર એસિડ મળી આવ્યું હતું પોલીસે ઓલપાડ ખાતેથી ત્રણ લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો છે આ નકલી પનીરની ચામડી રોગ પાચન તંત્રની બીમારી તેમજ આગળ જતા કેન્સર જેવી ગંભીર બીમારી થાય છે શંકાસ્પદ પનીર મામલે પોલીસ તપાસમાં વધુ નામ ખુલી તેવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે પોલીસ આ મામલે પાસા તડીપાર તેમજ ગુસ્સી ટોક જેવી કાર્યવાહી પણ કરશે એસઓજી ની છેલ્લા કેટલાક સમયથી દિવાળીના સમયથી ચાલુ છે કે અલગ અલગ નકલી જે ચીજ વસ્તુઓ છે એની અમારા માન્ય પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત દ્વારા અમને સતત સૂચનાઓ આપવામાં આવે છે કે શહેરના જે શહેરીજનો છે એ કોઈપણ વ્યક્તિ નકલી કોઈપણ પદાર્થ ન આરોગવા જોઈએ એને લઈને અમારી સતત કાર્યવાહી ચાલુ હોય છે અગાઉ અમે નવ હજાર કિલો ઘી પકડેલું તે ઉપરાંત અગાઉ નવસોને આઠસો પંચોતેર ગ્રામ કિલોગ્રામ પનીરનો અને માખણનો જથ્થો સીઝ કરાવેલો આવા ઘણા બધા કામ અગાઉ પણ થયેલા છે ને અત્યારે ગઈકાલે સુરભી ડેરીના બે યુનિટ ખાતે રેડ કરીને ટોટલ નવસો ને પંચાવન કિલોગ્રામ જે નકલી પનીર છે એનો જથ્થો સીઝ કરવામાં આવેલો છે અને એના નમૂનાઓ લેવામાં આવે છે અને એના ટોટલ એક લાખ એક્યાસી હજારનો મુદ્દામાલ જે છે એને જપ્ત કરવામાં આવ્યો છે તે ઉપરાંત જે એના સંચાલક છે કૌશિકભાઈ વલ્લભભાઈ પટેલ તેઓને પૂછપરછ કરતા એમનું એક યુનિટ ઓલપાડ ખાતે પણ છે અને ત્યાં પણ જે છે ગ્રામ્યની પોલીસ દ્વારા રેડ કરાવતા ત્યાં ટોટલ ડીલાઇટ બટર ચારસો વીસ કિલોગ્રામ ચારસો વીસ કિલોગ્રામ તથા શંકાસ્પદ દૂધ છસો લિટર શંકાસ્પદ તેલ નેવું લિટર શંકાસ્પદ પનીર બસો કિલોગ્રામ અને પનીર બનાવવા માટે વપરાતું એસિડ સાત લિટર એમ બધું થઈને ટોટલ ત્રણ લાખ બે હજાર એકસોના ઓગણચાલીસ રૂપિયાનો મુદ્દામાલ જે છે એ જપ્ત કરવામાં આવેલો છે સુરભી દઈને જે બ્રાન્ચો છે એ અઢાજન એરિયાની અંદર આવેલી છે

તો કોઈ પણ નકલી ચીજ વસ્તુ દૂધ હોય પનીર હોય માખણ હોય ઘી હોય તો જો કોઈ વ્યક્તિ આરોગે તો એ ખૂબ જ નુકસાનકારક છે એનાથી સ્કિનના પ્રોબ્લેમ થાય છે એનાથી પાચનતંત્રના પ્રશ્નો થાય છે અને આગળ જતા કેન્સર થવાની શક્યતાઓ પણ ખૂબ જ વધારે પ્રમાણમાં રહેલી છે સાહેબ એસઓજી એક કરી છે આ લોકો કેટલા વખતથી વેચતા હતા કે મહાનગરપાલિકાના કર્મચારીને અત્યારે સુધીમાં જાણ કરી કે તેમને કોઈ કાર્યવાહી નહીં કરી એસઓજી ને ઇન્ફોર્મેશન મળી એટલે અમે મહાનગરપાલિકાના જે કર્મચારીઓ ફૂડ સેફટીના અધિકારીઓ છે ને સાથે રાખીને રેડ કરે છે ને એમને પાછે જના નમૂનાઓ લેવડાવવામાં આવે છે ને પોલીસને સતત એ ચિંતા રહે છે કે લોકો આવું ખાદ્ય વસ્તુઓ આરોગ્ય તેમના જે છે એના શરીર તંત્રને નુકસાન થાય તો એના માટે સતત પ્રયત્નશીલ રહીએ છીએ કેટલા હવે કઈક આ કાર્યવાહી જેદી કરીને બીજી વાર આવું કરતા સોવાર વિચાર છે આ લોકો એક સર્વે છે કે જે બજારમાં મળતું તૈયાર પનીર છે એ લગભગ એસી ટકા પનીર જે છે નકલી પનીર હોય છે ને એટલે જ અમે આમાં સજાગ થયા છીએ અને જો આવા કોઈ વ્યક્તિઓ વધારે પ્રમાણમાં એના ઉપર ગુના દાખલ થશે અથવા તો પકડાશે તો તડીપાર છે પાસા છે ગુચ્છીટોક જેવી કાર્યવાહી પણ એના ઉપર કરવામાં આવશે સમાચારો સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝ ની યુટ્યુબ ચેનલ ને સબસ્ક્રાઈબ કરો આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર